નમસ્કાર મિત્રો, આજે આ ગાંગીના બાબાને પેલી કામરૂ દેશની ડાકણો ઉપાડી ગઈ છે, તેથી ગાંગીને ખૂબ જ ચિંતા થાય છે અને એ પણ હવે કામરૂ દેશ જવા માટે નીકળી છે. અને સૌથી પહેલાં તો તે જંગલમાં આ કબીલાના જે સરદારોના પણ સરદાર છે એમની પાસે પહોંચે છે અને એમનું જે મહાસરદારનું પદ હતું એને ગાંગી ઠુકરાવી દે છે અને કહે છે કે મારે આ બધું કાંઈ જોતું નથી, પરંતુ હું તો મારા બાબાની શોધમાં અહીંયા આવી છું અને મારા બાબાને કામરૂ દેશની ડાકણો ઉપાડી ગઈ છે, માટે હવે મને રજા આપો. અને આમ આટલું કહી અને ગાંગી ત્યાંથી ચાલતી ચાલતી પાછી આગળ વધે છે અને આગળ જતાં ફરી પેલા કબીલામાં પહોંચે છે કે જ્યાં શામળદાસને કેદ કરીને રાખવામાં આવ્યા હતા. ત્યારે ગાંગીને આવતી જોઈ અને કબીલાના સરદાર અને પેલા તપસ્વી સૌ કોઈ ખૂબ જ હરખાય છે અને કહે છે કે ગાંગી, સારું થયું તું આવી ગઈ અને હવે તું જ કહે કે આ શામળદાસને કઈ સજા આપીએ, કારણ કે એણે મારી દીકરીને છ છ મહિનાથી બીમાર પાડી અને એને મોતના ખાટલે સુવડાવી હતી. હવે તું જ કહે ગાંગી કે આ દુષ્ટને આપણે કઈ સજા આપવી છે. ત્યારે ગાંગી કહે છે કે તમારે જે સજા આપવી હોય એ આપી શકો છો, હું તો તમારા ગુનેગારને તમારા સુધી પહોંચાડ્યા છે. ત્યાં તો તપસ્વી એટલું બોલ્યા કે ગાંગી, તારા બાબા કુશળખેમ તો છે ને હવે, અને ઔષધિ કામ તો કરી ગઈ છે ને? ત્યારે ગાંગીના આંખમાંથી દળ દળ આંસુડા વહેવા લાગ્યા. ત્યારે ગાંગીને આમ ઉદાસ થયેલી જોઈ અને આ કબીલાના સરદાર અને આ તપસ્વીને એમ થઈ ગયું કે લાગે છે કે ગાંગી ઔષધિ લઈ અને પહોંચવામાં મોડી પડી છે અને ગાંગીના બાબા મોતને ઘાટ ઉતરી ગયા છે. ત્યાં તો સૌ કોઈ ગાંગીના આંસુડા લૂછી રહ્યા છે અને કહે છે કે બેટા, જે થવાનું હતું એ થઈ ગયું છે, હવે ભગવાનના ભરોસે બધું છોડી દે. અને આમ પણ જે જે માણસો જાય છે ને એ જ રસ્તે આપણે બધાએ જવાનું છે, માટે વધારે શોક કરવાની કોઈ જરૂર નથી. ત્યાં તો ગાંગી રડતા રડતા એટલું કહે છે કે હે તપસ્વી બાબા, મારા બાબા છે ને એ કાંઈ પરલોક નથી પામ્યા, પરંતુ એમની સાથે એ ખૂબ જ ભારે અને દુઃખદ ઘટના બની છે. ત્યારે આટલી વાત સાંભળીને કબીલાના સરદાર બોલ્યા કે ગાંગી, ઝટ બોલ, તારા બાબા સાથે શું થયું છે? અને આમ ગાંગી હજી તો કાંઈ બોલે એ પહેલાં તો પેલો અઘોરી બાવો ત્યાં આવે છે અને આવીને કહેવા લાગ્યો કે કોણ છે એ દુષ્ટ માણસ કે જેણે મારા શામળદાસ સેવકને અહીંયા કેદ કરીને રાખ્યા છે? ત્યારે એ અઘોરી ત્યાં આવી અને આ શામળદાસને જ્યાં બાંધેલા છે ત્યાં આવી અને એમને ખોલવા લાગે છે. ત્યાં તો ગાંગી આડી ફરીને એટલું કહે છે કે હે અઘોરી, આ તારા શામળદાસ રહ્યા ને એમને મેં કેદ કર્યા છે અને તારામાં એટલી હિંમત હોય ને તો પહેલાં મારી સામું યુદ્ધ કર અને પછી તું જો કે તે કોની સામું યુદ્ધ કર્યું છે.
ત્યારે આટલી વાત સાંભળી અને અઘોરી ખળખળ દાંત કાઢીને ખૂબ હસ્યો અને પછી કહે છે કે હે દીકરી, હજી તું એક નાની બાળા છે, એટલા માટે તને એકવાર પ્રેમથી કહું છું કે અહીંયાથી ખસી જા, નહીતર તારા ઉપર એવો પ્રહાર કરીશ ને કે તે અહીંયા જન્મ લીધો ને એ વાતનો પણ તને ખૂબ જ અફસોસ થશે. માટે હજુ પણ એકવાર તને ચેતવું છું કે અહીંયાથી ચાલી જા, નહીતર હું તને મોતને ઘાટ ઉતારી દઈશ. ત્યારે ગાંગી પણ કહે છે કે હે અઘોરી, તારામાં એટલી હિંમત હોય ને તો ખાલી આ શામળદાસને અહીંયાથી છોડાવીને તો જો. ત્યાં તો શામળદાસ એટલું બોલ્યા કે જો હવે મારા ગુરુ આવી ગયા છે અને આ અઘોરી બાબા રહ્યા ને એ કોઈ જેવા તેવા નથી, પરંતુ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા છે. ત્યારે ગાંગી કહે છે કે જોયું ને સરદાર, આ એ જ અઘોરી બાવો છે કે જેના દ્વારા આ શામળદાસે તમારા કબીલામાં આવી અને સવાસો સોયોવાળું મેલી વિદ્યાનું પૂતળું તમારા એ કૂબાની દિવાલમાં નાખી દીધું હતું અને એના પછી તમારી દીકરી બીમાર થઈ અને છ છ મહિના સુધી આમને આમ બીમારીની અવસ્થામાં પડી રહી હતી. ત્યાં તો શામળદાસને પણ ગુસ્સો આવ્યો ને કહે છે કે એ ગાંગી, એ તો સારું થયું કે સમયસર આ કૂબો અહીંયાથી હટાવી દેવામાં આવ્યો અને એના કારણે પેલું સવાસો સોયોવાળું પૂતળું અહીંયાથી બીજે ક્યાંક ચાલ્યું ગયું, નહીંતર છઠ્ઠા મહિનાના છેલ્લા દિવસે એ દીકરીના રામ રમી જાત અને પછી એ દીકરી ક્યારેય પાછી તમને જોવા પણ ના મળત. પરંતુ એ તો તમારી કિસ્મત સારી હતી કે તમે સમયસર કૂબો અહીંયાથી કઢાવી નાખ્યો. ત્યાં તો તપસ્વી આગળ આવીને કહે છે કે હે દુષ્ટ શામળદાસ, એ કૂબો અમે હટાવ્યો ન હતો, પરંતુ આ ગાંગીએ જ અમને વાત કરી હતી કે આ કૂબામાં શામળદાસે મેલી વિદ્યાવાળું પૂતળું બનાવીને મૂક્યું છે અને એટલા માટે તો અમે એ પૂતળાને એ કૂબામાંથી બહાર કાઢી અને તેને બાળી નાખ્યું અને અમારી દીકરી પાછી સાજી થઈ ગઈ છે. પરંતુ હવે તને કોણ બચાવશે દુષ્ટ માણસ? ત્યારે આટલી વાત સાંભળી અને અઘોરી બાબા એટલું બોલ્યો કે હું છું ને, અરે જેણે મારી સેવા કરી છે, રાત દિવસ મને ખવડાવ્યું છે, મારા હાથ પગ જેણે દબાવ્યા છે, એ માણસને આમ થોડો મરવા દઉં. આટલું કહી અને શામળદાસની પાસે આ અઘોરી પહોંચે છે અને પહોંચી અને તે કહે છે, અત્યારે જ હું તમને અહીંયાથી મુક્ત કરું છું, પછી હું પણ જોઉં છું કે તમને કોણ છોડાવે છે. અરે આ ગાંગીને પણ ખબર નથી હું કોણ છું. ત્યારે ગાંગી પોતાના હાથમાં પાણીની અંજળી ભરે છે અને પેલા તપસ્વીને એટલું કહે છે કે તપસ્વી, જુઓ આ અઘોરીને અહીંયા ને અહીંયા જો બાળીને ભસ્મ ના કરી નાખું તો મારું નામ પણ ગાંગી નહીં. આમ આટલું કહીને ગાંગી હાથમાં અંજળી ભરે છે અને આ બાજુ પેલો અઘોરી બાબા આ શામળદાસને મુક્ત કરાવતા કરાવતા એટલું કહે છે કે હે શામળદાસ, ચિંતા કરશો નહીં, આ ગાંગીને પણ ખબર નથી કે હું ક્યાંથી આવ્યો છું, અરે હું કામરૂ દેશથી આવ્યો છું અને કામરૂ દેશની વિદ્યાઓનો જાણકાર છું અને એ દેશમાંથી જેવો આવ્યો છું ને એવો સૌથી પહેલાં હું આ શામળદાસને મારો શિષ્ય બનાવ્યો છે અને મારા પહેલા શિષ્યને મરવા દઉં તો તો મારી વિદ્યાને કલંક લાગે. અને આમ આટલા શબ્દો સાંભળી અને ગાંગી ચોંકી ગઈ અને કહે છે કે શું ખરેખર આ અઘોરી બાવો શું કામરૂ દેશથી આવ્યો હશે? અને જો તે કામરૂ દેશથી આવ્યો હશે ને તો તો તે જરૂર એ પણ જાણતો હશે કે કામરૂ દેશ જવાનો માર્ગ કયો છે, અને જો એકવાર એ માર્ગ મને મળી જાય ને તો હું મારા બાબાને આસાનીથી બચાવી લઈશ. અને એટલું જ નહીં, મારા બાબાને એકવાર જોઈ લઉં ને તો પછી મારા આત્માને ટાઢક પડશે અને એ કામ આ અઘોરી બાવા સિવાય બીજું કોઈ નહીં કરી શકે. અને આમ પછી તો આ અઘોરી બાવાએ આ શામળદાસને આઝાદ કર્યા અને પછી કહે છે કે ચાલો શામળદાસ, અહીંયાથી ચાલી નીકળીએ, નહીંતર મારા હાથે આ એક દીકરીનું મોત થઈ જશે. ત્યાં તો પેલા તપસ્વી આવીને કહે છે કે ગાંગી, હમણાં તો તું એમ કહેતી હતી કે આ અઘોરી બાવાને હું એક જ ક્ષણ ભરવારમાં બાળીને ભસ્મ કરી નાખું, તો પછી તું એ બાવાને હવે કેમ કાંઈ નથી કરતી? અને ગાંગી, હવે તારી વિદ્યાનો ઉપયોગ કર અને આ અઘોરીને મારી નાખ, કારણ કે એને આપણા કબીલાના જ નહીં પરંતુ અમારા કબીલાની જેમ કેટ કેટલાય માણસોને મોતને ઘાટ ઉતાર્યા છે. માટે ગાંગી, જરા પણ વિલંબ કર્યા વગર હવે આ અઘોરી બાબાને મારી નાખ. ત્યારે ગાંગી કાંઈ પણ કરતી નથી અને ચૂપચાપ ઊભી છે અને ફરી પાણીની અંજળી ભરી અને તે શામળદાસની ઉપર છાંટે છે. અને શામળદાસની ઉપર છાંટતાની સાથે પેલો અઘોરી આગળ આગળ ચાલ્યો જાય છે અને પાછળ પાછળ શામળદાસ જતા હતા. એમના ઉપર જેવું પાણી અડ્યું એની સાથે જ તે ત્યાં જ મૂર્તિની જેમ ત્યાં ચોંટી ગયા. ત્યારે અઘોરી બાબા પાછું વળીને જુએ છે તો પેલા શામળદાસ ત્યાં ચોંટી ગયા છે. ત્યારે એમને ચોંટેલા જોઈ અને અઘોરી એમની આજુબાજુ જુએ છે અને કહે છે કે હે શામળદાસ, તમે આમ કેમ ચોંટી ગયા છો? મને લાગે છે કે હજુ પણ તમે તમારી મજાક કરવાની આદત ગઈ નથી. અરે ઝટ ચાલો, મોડું થાય છે. આમ કહી અને હાથ પકડી અને શામળદાસને આગળ ખેંચ્યો ને એની સાથે તો શામળદાસ ત્યાં ચોંટેલા છે અને જરાય પણ હલતા નથી. ત્યારે આ અઘોરી પોતાની બધી તાકાત લગાવે છે, એમ છતાં પણ શામળદાસ પોતાની અવસ્થામાં ચોંટેલા ને ચોંટેલા છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ અઘોરી સમજી ગયો કે આ મારા શામળદાસની ઉપર કોઈકે મેલી વિદ્યાનો પ્રયોગ કર્યો છે અને એમને મૂર્તિની અવસ્થામાં ચોંટાડી દીધા છે. અને પછી અઘોરી આ કબીલાના સૌ કોઈ માણસોને કહેવા લાગ્યો કે આવું દુષ્ટ કામ કોણે કર્યું છે? અરે કોણે મારા મિત્રને આમ ચોંટાડી દીધો છે? અરે અત્યારે જ એને સાજો કરી નાખો, નહીતર આ કબીલો વેર વિખેર થશે, કોઈને પણ આ કબીલામાં છોડીશ નહીં. ત્યારે ગાંગી ખડખડ દાંત કાઢીને હસવા લાગી અને કહે છે કે હે અઘોરી, તું તો તારા મનમાં એમ સમજતો હતો કે હું ખૂબ જ ભારે વિદ્યાનો જાણકાર છું અને હું કામરૂ દેશથી આવ્યો છું, તો પછી હવે તું તારા આ સેવકને અહીંયાથી છોડાવીને લઈ જા. કેમ અહીંયા બંદી બનાવીને ઊભા રહી ગયા છે? હવે એમને આઝાદ તો કરાવ. ત્યારે અઘોરી કહે છે કે સૌથી પહેલાં તો મારે એ જાણવું છે કે આ વિદ્યાનો ઉપયોગ કોણે કર્યો છે, કારણ કે આ કોઈ જેવી તેવી વિદ્યા નથી, પરંતુ આ વિદ્યા કામરૂ દેશની છે અને જે જે પણ કામરૂ દેશ જઈને આવ્યું છે ને એને જ ખબર હોય કે આ વિદ્યા કામરૂ દેશ સિવાય બીજું કોઈ નથી કરી શકતું. માટે મારે એ જાણવું છે કે અહીંયા કામરૂ દેશની વિદ્યાનું જાણનાર કોણ છે. ત્યારે આટલી વાત સાંભળીને ગાંગી કહે છે કે હે અઘોરી, તને શું લાગે છે કે તું કામરૂ દેશ જઈને આવ્યો છે? ત્યારે અઘોરી કહે છે કે હા, હું કામરૂ દેશ જઈને આવ્યો છું અને એનો પ્રૂફ જોતો હોય તો હું તમને આપી શકું એમ છું. ત્યારે ગાંગી બોલી કે આ સામે જે ઘટાદાર વૃક્ષ રહ્યું ને એને ઊભું ને ઊભું જમીનમાં દફન કરી નાખ, તો હું માનું કે તું ખરેખર કામરૂ દેશ જઈને આવ્યો છે. ત્યારે પેલો અઘોરી ખળખળ દાંત કાઢીને હસ્યો અને કહે છે કે ગાંગી, એકવાર મનમાં વિચાર કરી લેજે અને જો કદાચ આ ઊભું ને ઊભું ઝાડ જમીનમાં દફન કરી નાખું તો તું મને એના બદલામાં શું આપીશ? ત્યારે ગાંગી કહે છે કે જો એકવાર તું આ ઝાડને ઊભું ને ઊભું જમીનમાં દફનાવી દે ને તો હું તને વચન આપું છું કે આ તારો શામળદાસ રહ્યો ને એને હું મૂર્તિમાંથી પાછો સાજો કરી નાખીશ. ત્યારે આટલી વાત સાંભળીને અઘોરી ગાંગીની સામે આવી અને ડોળા કાઢીને જોવા લાગ્યો અને કહે છે કે ગાંગી, તો તે મારા શામળદાસ સેવકને અહીંયા પથ્થર બનાવ્યો છે, એનો મતલબ એ થયો કે તું પણ મારી જેમ કામરૂ દેશથી આવી છો અને કામરૂ દેશની બધી વિદ્યાઓની જાણકાર છે. બોલ ગાંગી, આ વાત સાચી ને? ત્યારે ગાંગી કહે છે કે હા, મેં તો મારું પ્રમાણ આપી દીધું છે અને તમારા આ શામળદાસને અહીંયા મૂર્તિની જેમ ચોંટાડી દીધા છે, માટે તમને તો ખબર પડી ગઈ છે કે હું કામરૂ દેશની વિદ્યાની જાણકાર છું, પરંતુ હવે મારે એ જાણવું છે કે શું ખરેખર તમે પણ કામરૂ દેશથી આવ્યા છો? તો પછી આજે સામે ઘટાદાર વૃક્ષ દેખાય ને એને ઊભું ને ઊભું જમીનમાં ઘુસાડી દો, તો હું માનું કે તમે પણ કામરૂ દેશની વિદ્યાના જાણકાર છો અને કામરૂ દેશથી આવ્યા છો. ત્યારે આ અઘોરી હસી રહ્યો છે અને કહે છે કે અત્યારે જ હું એ ઝાડને જમીનમાં ઉતારી દઉં છું. ત્યાં તો આ બાજુ તપસ્વી અને કબીલાના સરદાર બધા હસી રહ્યા છે અને એમના મનમાં એમ છે કે આવડું મોટું ઝાડ આમ અચાનક આપોઆપ જમીનમાં થોડું ચાલ્યું જતું હશે અને હમણાં જ આ અઘોરી પોતાની જાત દેખાડી દેશે અને પછી કહેવા લાગશે કે હું તો નાની મોટી વિદ્યાઓનો જાણકાર હતો, મને માફ કરી દો.
અને આમ બધા આ અઘોરી ઉપર હસી રહ્યા છે. પરંતુ આ અઘોરીએ નીચે જમીન ઉપરથી એક મુઠ્ઠી રેતની લીધી અને રેતની મુઠ્ઠી ભરી અને પોતાના કપાળે અડાડીને કહે છે કે જો ગાંગી, આમ કહી અને પેલા ઘટાદાર વૃક્ષની ઉપર છૂટો ઘા કર્યો. એની સાથે તો પેલું આખું એ આખું વૃક્ષ ઊભું ને ઊભું જમીનમાં ધરાશાયી થઈ ગયું અને જાણે ત્યાં કોઈ ઝાડ હતું જ નહીં એવી જમીન થઈ ગઈ. ત્યારે આ ઘટના જોતાની સાથે હર કોઈના ડોળા ફાટી ગયા, તપસ્વી પણ ચોંકી ગયા, કબીલાના સરદાર અને કબીલાના સૌ માણસો પણ મનમાં વિચાર કરવા લાગ્યા કે અરે, આ તો ખરેખર અઘોરી ખૂબ જ માયાવી અને ભારે વિદ્યાના જાણકાર છે અને ગાંગી આમની સામું નહીં લડી શકે. ત્યાં તો પેલો અઘોરી હસતો હસતો આવ્યો અને આવીને એટલું કહે છે કે ગાંગી, જોઈ લીધી ને મારી અદ્ભુત શક્તિ અને હવે જોઈ લીધું ને મારું પ્રમાણ. અરે આ તો મેં એક નાની વિદ્યાનો ઉપયોગ કર્યો છે, હજુ જો હું એક મારી બીજી વિદ્યાનો ઉપયોગ કરું ને તો આ આખું એ જંગલ બળીને ખાખ થઈ જશે. બોલ, હજી પણ પ્રમાણ આપું? ત્યારે કબીલાના સરદાર હાથ જોડી અને આ અઘોરીની પાસે આવીને એટલું બોલ્યા કે નાના બાબા, હવે બસ કરો. ત્યારે અઘોરી કહે છે કે એમ બસ ના થાય ગાંગી, હવે તું મને એમ કહેતી હતી ને કે તું પણ કામરૂ દેશની વિદ્યાની જાણકાર છે, તો તારે આ જંગલને બચાવવું હોય ને તો મેં જે જમીનમાં જે ઝાડ દફનાવ્યું છે ને એને બહાર કાઢીને દેખાડ, નહીંતર અત્યારે જ આ આખો કબીલો અને એના માણસો ભડકે બળશે અને હું કોઈને છોડીશ નહીં. ત્યારે ગાંગી પણ પોતાની આંખો બંધ કરે છે અને પોતાની વિદ્યાનો ઉપયોગ કરી રહી છે. ત્યાં તો કબીલાના સરદાર, સૌ કોઈ કબીલાના માણસો અને આ તપસ્વીને એમ છે કે ગાંગી આ કેવી રીતે કરી શકશે અને તે આ અઘોરીની સામે નહીં ટકી શકે. પરંતુ ગાંગીએ જેવી પોતાની આંખો ખોલી અને જમણો હાથ ઊંચો કર્યો, એની સાથે તો આખે આખું જમીનમાં ધરાશાયી થયેલું ઝાડ આખું બહાર આવી અને પહેલાંની જેમ બહાર આવીને ઊભું રહી ગયું. ત્યારે આ ઘટના જોતાની સાથે આ કબીલાના સરદારના ડોળા ફાટી ગયા, તપસ્વી પણ ત્યાંથી હલી ગયા અને આ અઘોરીના પણ ડોળા ફાટી ગયા અને કહે છે કે આ ગાંગી તો મારી જેમ જ વિદ્યાની જાણકાર છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.